તમે વિચાર કરો કે વિસાવદરની ચૂંટણી હતી તેથી તો વગર ફોર્મ ભરે 10-10 હજાર ને 20-20 હજાર જેને જોઈએ એને આપતા હતા. આ છોકરાને ભણાવવા માટે પૈસા લેવાના થયા તો 50 પ્રકારના કાગળિયા, સહી સિક્કા, આ ઓફિસ નહીં, ઓલી ઓફિસ, આઈ નહીં, અહીંયા ઓનલાઈન નહીં, સિક્કા વાળું. દોસ્તો, તમે વિચારો ને, તમારા આત્માને પૂછો કે ચૂંટણી આવી, આજ કતાર ગામની ચૂંટણીમાં ભાજપના માણસોએ કરોડો રૂપિયા વેચ્યા હતા. મને ખબર છે, પોલીસની ગાડીઓમાં પૈસા ફરતા હતા, દારૂ ફરતો હતો. બોલો ગણપતિ બાપા. આજે આટલા ઉત્સાહ અને ઉર્જા સાથે ગણપતિ બાપાની આરતીમાં લાભ લેવા માટે પધારેલા કતારગામ વિસ્તારના અલગ અલગ સોસાયટીમાંથી પધારેલા સૌ યુવાનો, વડીલો, આગેવાનો, માતાઓ બહેનો, સામાજિક આગેવાનો, બધાયનું હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સૌનો હું આભાર વ્યક્ત કરું છું. આ સાથે આજે જે લોકો અમારા હાથ મજબૂત કરવા માટે, અમને માર્ગદર્શન આપવા માટે અને અમારી લડાઈનો હિસ્સો બનવા માટે જે લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે એ બધાનું પણ હું આમ આદમી પાર્ટીમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ સાથે અમારી આમ આદમી પાર્ટીની કતારગામની ટીમ, જેણે દિવસ રાત મહેનત કરીને ખૂબ બધું મેનેજમેન્ટ, ખૂબ બધી તૈયારીઓ, બધું જ વસ્તુ કરીને આટલું ભવ્ય ગણપતિ ઉત્સવની સ્થાપના અહીંયા કતારગામ વિસ્તારમાં કરી છે, એ બદલ કતારગામની આમ આદમી પાર્ટીની ટીમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને સૌથી સારી બાબત તો એ છે કે ભૂતકાળમાં જ્યારે ગણપતિ બાપાની સ્થાપના થયેલી ત્યારે એક ઉદ્દેશ્ય સાથે થયેલી કે અંગ્રેજો સીધી રીતે લોકોને ભેગા થવા દેતા નહીં, અને એટલે એ જમાનાના આપણા આગેવાનોએ રસ્તો કાઢ્યો કે ભાઈ સીધી રીતે ભેગા નહીં થવા દે તો ભગવાનની પૂજા કરવા તો ભેગા થશે બધા, અને ભગવાનની પૂજા કર્યા પછી આપણે આપણી વાત કરશું. તો ગણપતિજીની સ્થાપના કરવાનો મૂળ ઉદ્દેશ્ય જ એ છે કે સમાજની વાત થાય, જનતાની વાત થાય, લોકોની વાત થાય અને એ માટે બધા લોકો ભેગા મળે, એટલે જ તો ગણપતિજીની સ્થાપના છે. અને આજે આ ગણપતિજીની સ્થાપનાનું મુખ્ય સૂત્ર છે કે આ ડ્રગ્સ હટાવો અને પરિવાર બચાવો. આ સમાજની વાત છે, કેમ કે ભૂતકાળમાં અંગ્રેજો હટાવો પરિવાર બચાવો હતું, અહીંયા અત્યારે ડ્રગ્સ હટાવો પરિવાર બચાવો આવી ગયું છે.
જ્યારે જ્યારે ગણપતિજીને બિરાજમાન કર્યા છે ત્યારે કંઈક સારું કરવાની ભાવના સાથે લોકો ભેગા થાય છે. આજે પણ આપણે અહીંયા ગણપતિજીના સાનિધ્યમાં ભેગા થયા છીએ, તો મારી પણ આશા છે બધા પાસે કે આપણે બધા કંઈક સારો સંકલ્પ લઈને અહીંથી છૂટા પડીએ. અને સંકલ્પ શું લેવાનો છે કે સમાજમાં, ગુજરાતમાં, આપણા વિસ્તારમાં જે કંઈ પણ ખોટું થઈ રહ્યું છે, ખોટી રીતે કંઈ જનતા સાથે અન્યાય થઈ રહ્યો છે, તો આપણે બધા બીજું કંઈ નહીં તો કંઈ નહીં પણ આપણો આત્મા જગાડશું એવો સંકલ્પ લઈને અહીંથી આપણે બધાય જવાનું છે. મિત્રો, આખા ગુજરાતનો આત્મા જાગે એવું મારું સપનું છે, એવી મારી કોશિશ છે. હું તો છેલ્લા 10 વર્ષથી રાજકારણના પ્લેટફોર્મ પર સંઘર્ષ કરું છું. અનેક ખરાબ પીરિયડ જોયો, નબળો સમય જોયો, મારી પાર્ટી ચૂંટણી હારી જતા જોઈ, હું પોતે હારી ગયો એ સમય પણ જોયો, બધું જ જોયું. પણ અમે અમારું લક્ષ્ય નથી છોડ્યું ને અમારું એક જ લક્ષ્ય છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગે અને ગુજરાતમાંથી ભાજપ ભાગે. એ લક્ષ્ય સાથે આટલા વર્ષો અમે કાઢ્યા છે અને પરિણામે અમારા વિસાવદરના ખેડૂતો, પશુપાલકો, રત્ન કલાકારો, અમારી બહેનો, અમારા સૌ મતદારોએ મારી માથે હાથ મૂકી મને આશીર્વાદ આપ્યા અને એવા આશીર્વાદ આપ્યા કે આખા ગુજરાતની અંદર અત્યારે અમારું હાલી ગયું છે. એ 10 વર્ષનો સંઘર્ષ લેખે લાગ્યો. પણ દોસ્તો, અહીંયા લડાઈ પૂરી નથી થતી, અહીંથી તો ચાલુ થાય છે. ગોપાલ ઈટાલીયા ધારાસભ્ય બને ન્યા લડાઈ પૂરી નથી થઈ, ન્યાથી તો મંડાણ મંડાણા છે કે હવે બહુ મોટા ઊંચા કપરા ચઢાણ ચડવાના છે અને ઘણું દૂર સુધી જવાનું છે. દોસ્તો, હું તમને બધાને વિનંતી કરવા આવ્યો છું કે આપણે વિચારવું પડશે કે આપણી સાથે જે કાંઈ થઈ રહ્યું છે એ વ્યાજબી છે કે ગેરવ્યાજબી. હું તમને એક દાખલો આપું કે લોકોના મતથી કોઈ વ્યક્તિ ધારાસભ્ય બને, કોઈ વ્યક્તિ સાંસદ બને, કોઈ મંત્રી બને, કોઈ મુખ્યમંત્રી બને. તમે બધા મને મત આપો તો હું ધારાસભ્ય બનું, શિક્ષણ મંત્રી પણ બનું, પણ તમારી આશા શું હોય કે તમે એક બટન ગોપાલભાઈનું દબાવો, ગોપાલભાઈ શિક્ષણ મંત્રી બને, પછી ગોપાલભાઈ આખા ગુજરાતની સરકારી શાળાઓને આલીશાન શાનદાર શાળા બનાવે અને એ શાળામાં મારો છોકરો મફત ભણે તો મારો પરિવાર ખૂબ સારી રીતે આગળ વધી શકે. આ જનતાની ભાવના હોય છે. પણ વાસ્તવિકતા શું છે તમે એમ માનીને મત આપો છો કે મારા મતથી જે મંત્રી શિક્ષણ મંત્રી બનશે એ શાળા સરકારની બનાવશે. હકીકત એ છે કે તમારા મતથી એક માણસ શિક્ષણ મંત્રી બને પછી એ પોતાની માલિકીની 10 શાળાઓ સુરતમાં અને અમદાવાદમાં ખોલી નાખે છે. શિક્ષણ મંત્રીના કાકાના દીકરાની શાળા, એની પોતાનો ભાગ હોય એવી શાળા, એના ફઈના છોકરાની શાળા, એના હાડુભાઈની શાળા. શાળા તો બને છે પણ પ્રાઇવેટ શાળા બની જાય છે. તમારા મતથી બનેલો શિક્ષણ મંત્રી શાળા નથી બનાવતો, સમાજને બનાવીને વયો જાય છે. દોસ્તો, તો હું તમને એવી વિનંતી કરવા આવ્યો છું કે આપણે આપણા આત્માને પૂછવું પડશે કે તમે સરકારી શાળા બનાવવા મત આપો છો કે પ્રાઇવેટ શાળા બનાવવા? એ તમારા આત્માને પૂછવું પડશે. અને જ્યાં સુધી તમારો આત્મા નહીં જાગે ત્યાં સુધી પ્રાઇવેટ શાળા બનતી રહેશે અને હજારો નિર્દોષ બાળકોના મા બાપ છે એ લૂંટાતા રહેશે. અમે હું સપનું લઈને લોકોની પાસે આવ્યા છીએ? ગોપાલ ઇટાલિયાને કંઈક બનવું હોત તો ભાજપવાળા કેદુના બનાવી દેવા તૈયાર હતા. ગોપાલ ઇટાલિયાને હોદ્દા જોતા હોત, પૈસા જોતા હોત, ગાડીઓ જોતી હોત, ધારાસભ્ય બની જવું હોત તો તો ભાજપવાળા છે એ તૈયાર જ બેઠા છે, ટેકાના ભાવે ખરીદી કરીને તરત જ બનાવી દે. દોસ્તો, અમે રાજકારણમાં આવ્યા છીએ, બનવું જ છે, પણ ભાજપે આપેલી ભીખમાં નહીં, જનતા માથે હાથ મૂકીને જે બનાવે ને આશીર્વાદ આપીને એ બનવું છે. ભાજપની ભીખમાં હું મુખ્યમંત્રી બનવાય તૈયાર નથી, પણ જનતા જેદી માથે હાથ મૂકે ને તેથી જે બનાવે ને એ રાજી ખુશીથી બનવું છે ને હજારો લોકોનું આંસુ લૂછવાનું કામ કરવું છે. અને એટલે અમે તમારો સપોર્ટ શું કામ માગીએ છીએ? અમે તમારો સપોર્ટ એટલે નથી માગતા કે તમે મને મત આપો ને મને કાંઈક બનાવી દો. અમે તો તમારો સપોર્ટ એટલે માગીએ છીએ કે તમે અમને મત આપો તો અમે તમારા છોકરા માટે કંઈક સારી નિહાળ બનાવીએ તો છોકરો કંઈક સારું ભણી ગણીને આગળ વધે. આજ 140 કરોડનો આપણો દેશ, આઝાદીના 75 વર્ષ થઈ ગયા, 5 ટ્રિલિયન ઇકોનોમી બનાવવાના વાયદાઓ ભાજપવાળા કરે છે, દુનિયામાં ડંકો વગાડી દેવાની વાત કરે છે. નિહાળની અંદર તો માસ્તરય નથી ને રૂમય નથી, ડંકા હું વાગે? પહેલા કાંઈક નિહાળનું કરો. અનેક લોકો લાચારી ભર્યું જીવન જીવવા મજબૂર બન્યા છે. અમે તમારો સાથ શું કામ માગીએ છીએ કે તમે આશીર્વાદ આપશો તો અમે અને તમે આપણે બધાય ભેગા મળીને કાંઈક સારું કરી શકશું. અમારે પોતાને કંઈ જોતું હોત, કતારગામની ચૂંટણી હારી ગયા પછી અનેક લોકોએ મને એમ કીધું કે ભાઈ મૂકી દે, હવે આ નહીં હાલે, આમ વયો જા. ઘણાએ મને કીધું, ઘણાનું મનોબળ ડગી ગયું, ઘણાનો આત્મવિશ્વાસ ભાંગી પડ્યો કે હવે કાંઈ નહીં થાય, ઘડીક હતું થઈ ગયું થઈ ગયું, હવે નહીં થાય. અનેક લોકોનો આત્મવિશ્વાસ ડગી ગયો ને એવા સમયે અમે મક્કમ મનોબળ રાખીને સંઘર્ષના મેદાનમાં ટકી રહ્યા હતા દોસ્તો. ત્યારે લોકોએ અમને આશીર્વાદ આપ્યો છે, વિસાવદરની જનતા આશીર્વાદ આપ્યો, પણ અમે એમ ઈચ્છીએ છીએ કે હવે અહીંથી આગળ વધવું છે, અનેક મોટી લડાઈ લડવી છે, અનેક સંઘર્ષના રસ્તાઓને પાર કરી અને જનતા માટે કંઈક કરવું છે. તમે વિચારો કે ગુજરાતમાં આ છેલ્લા લાંબા સમયથી હીરાના ધંધામાં મંદી આવી છે અને અનેક રત્ન કલાકારોનું જીવન મુશ્કેલ બન્યું છે. મેં 2 દિવસ પહેલા ભાવનગર, અમરેલી, નવસારી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને સુરત આટલા જિલ્લાના જે અધિકારીઓ છે એને ફોન કર્યા અને મેં એને પૂછ્યું કે આ રત્નદીપ યોજનામાં કંઈક 13,000 રૂપિયા સહાય આપવાના ફોર્મ ભરાઈ ગયા અને 1.5 મહિના થઈ ગયા, ક્યાં પોગી યોજના ને ક્યાં પોગ્યા પૈસા, કાંઈ અતો પતો છે કે નહીં? તમે વિચાર કરો કે આ કાગળ લાવો, ઓલું કાગળ લાવો, ફલાણું કાગળ લાવો, સોગંદનામું, ડાયમંડ એસોસિએશનનો પત્ર, આવકનો દાખલો, જાતિનો દાખલો, 10 કિલો કાગળિયા આપો ત્યારે ખાલી ફોર્મ ભરાય છે. હજુ આવકની તો વાત નથી, જાવક. તમે વિચાર કરો, મેં 10 જિલ્લાના સાહેબોને પૂછ્યું કે આ લાભ ક્યારે આપશો? એ બધાએ મને એવો જવાબ આપ્યો કે હજુ સ્ક્રુટિની ચાલે છે. સ્ક્રુટિની એટલે કે આવેલા દરેક ફોર્મને તપાસવાનું કે આ સરકારના નિયમ પ્રમાણે છે કે નહીં, આવકનો દાખલો છે કે નહીં, જાતિનો દાખલો છે કે નહીં, એસોસિએશનનો લેટર છે કે નહીં, આ ભાઈ ખરેખર સરકારે નક્કી કર્યો એ પ્રમાણેનો રત્ન કલાકાર છે કે એની રીતે રત્ન કલાકાર છે, એ બધું જ ચેક કરે છે. તમે વિચાર કરો કે વિસાવદરની ચૂંટણી હતી તેથી તો વગર ફોર્મ ભરે 10-10 હજાર ને 20-20 હજાર જેને જોઈએ એને આપતા હતા. આ છોકરાને ભણાવવા માટે પૈસા લેવાના થયા તો 50 પ્રકારના કાગળિયા, સહી સિક્કા, આ ઓફિસ નહીં, ઓલી ઓફિસ, આઈ નહીં, આયા ઓનલાઈન નહીં, સિક્કા વાળું. દોસ્તો, તમે વિચારો ને, તમારા આત્માને પૂછો કે ચૂંટણી આવી, આજ કતાર ગામની ચૂંટણીમાં ભાજપના માણસોએ કરોડો રૂપિયા વેચ્યા હતા, મને ખબર છે. પોલીસની ગાડીઓમાં પૈસા ફરતા હતા, દારૂ ફરતો હતો, એ મને ખબર છે. આ કતાર ગામની પોલીસની ગાડીઓમાં દારૂ વેચાતો હતો. ચૂંટણી ટાણે દારૂ વેચવો હોય તો વાંધો નથી, ચૂંટણી ટાણે કરોડો રૂપિયા વેચવા હોય તો વાંધો નથી, પણ એક ગરીબ રત્ન કલાકાર એમ કે ભાઈ ધંધામાં કાંઈ નથી, આ છોકરા ભણાવવા કાંઈક 5-25 હજાર આપો, તો ફોર્મ ભરવાના, સોગંદનામા, એફિડેવિટ, ફોટો પડાવો, વિડીયો ઉતારો, અહીંયા જાઓ, પૈસા નહીં મળે, કાગળિયા લાવો. દોસ્તો, આપણો આત્મા કે દિવસે જાગશે? અને કોઈના માટે કાંઈ ન કરતા, અમારા માટે નહીં, કોઈના માટે નહીં, તમારા બાળકો માટે તો આત્મા જગાડશો કે એના માટે નહીં જગાડો? અમારા માટે ન કરો. આજ આપણા છોકરાને આ ભાજપની સરકાર ડ્રગ્સના દૂષણની અંદર ભરાવી દીધું. તમે વિચાર કરો કે આજથી 15 વર્ષ પહેલા ક્યાંય ડ્રગ્સના સમાચાર સાંભળ્યા હોય તો કયો? કતારગામમાં વર્ષોથી બધા રહે છે.
જે દિવસે આજથી 10 વર્ષ પહેલા ક્યાંય સોસાયટીમાં કે શેરીમાં કે કોમ્પ્લેક્સમાં કે શાળામાં ક્યાંય ડ્રગ્સનું નામ નહોતું, ક્યાંય ચર્ચાનો મુદ્દો નહોતો ડ્રગ્સ. દારૂ હતો ચર્ચાનો વિષય, પણ ડ્રગ્સ તો નહોતો જ. અચાનક ક્યાંથી ડ્રગ્સની એટલી બધી ચર્ચા, ચારો તરફ ડ્રગ્સનું દૂષણ, આપણા દીકરા આપણા દીકરીઓ બરબાદ થઈ રહ્યા છે. ભાજપના પેટનું પાણી નથી હલતું. હું કામ? આપણો આત્મા ઊંઘેલો છે તો એ હું કામ ઉપાધિ કરે? છોકરા તો આપણા બગડે છે, એના તો વિદેશમાં છે. છોકરા આપણા બરબાદ થઈ રહ્યા છે ડ્રગ્સના નશાના રવાડે. તમે હેલ્મેટ ન પહેરો તો અહીં સિંગણપુરે પકડે, ન્યા નો પકડે, ડભોલીએ પકડે, ન્યા નો પકડે, ગુરુકુળે ગમે ના ચાલી લે. પણ ડ્રગ્સ વેચવા વાળાને કોઈ માયનો લાલ પકડી શકે એમ નથી ગુજરાતમાં. શું કામ? કે ડ્રગ્સ વેચવા વાળાની ઉપર ભાજપ વાળાના આશીર્વાદ છે કે વેચાય એટલો વેચો ને લૂંટાય એટલું લૂંટો. દોસ્તો, ગોપાલ ઈટાલીયા માટે તમે કાંઈ ન કરતા, આમ આદમી પાર્ટીને તમે મદદ ભલે ન કરતા, તમારા છોકરાનો જીવ બચાવી લો, એનું ભણતર બચાવી લો, એવી હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું. આ સારી વાત નથી. અનેક એવી ઘટનાઓ બને છે એની પાછળ ડ્રગ્સ ને દારૂનું દૂષણ જવાબદાર નીકળે છે. નાની નાની ઉંમરની દીકરીઓને ફસાવવામાં આવે, 17 વર્ષ, 18 વર્ષ, 18.5 વર્ષ, 19 વર્ષ, કાચી ઉંમરની દીકરીઓ હોય, ભોળપણ હોય, એ ઉંમરમાં ગેંગ એની પાછળ પડે, સ્કૂલના નાકે બેહી રહે, છૂટે ત્યારે પાછળ જાય, આવે ત્યારે પાછળ જાય. અનેક દીકરીઓની પાછળ લુખ્ખા લફંગાઓ ફરે છે, કોઈ એને રોકવા વાળું નથી. ને અમે અવાજ ઉઠાવીએ તો અમારા તો વિરોધ કરે છે. હું સાચું બોલું છું, ખોટું બોલું છું? દોસ્તો, ક્યારે આત્મા જાગશે? ચૂંટણીઓ ઉપર ચૂંટણીઓ આવે છે, આપણે આપણી દીકરાની ચિંતા કરતા નથી, દીકરીની ચિંતા કરતા નથી, ધંધાની ચિંતા કરતા નથી, ચાર પૈસાના ભાજપના નેતાની વાહે બટન દબાઈ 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 કરીએ. દોસ્તો, ક્યારેક તો આપણા દીકરા દીકરી ઉપર મત આપો. અમને ન દેતા, જેને દ્યો એને દ્યો, પણ મનમાં તમારા દીકરા અને દીકરીનું ભવિષ્ય નક્કી રાખીને બટન દબાવો ને એવી મારી લાગણી છે. અને ગમે એને, ભલે ગોપાલ ઇટાલિયન ન દ્યો, પણ બટન દબાવતી વખતે તમારો દીકરા અને દીકરીનો ચહેરો મગજમાં હોય અને ચહેરો જોતા જોતા જેનું બટન દબાવો ને એ બટન તમને સુખી કરશે દોસ્તો. બાકી ગમે એમ બટન ન દબાવો. હું તો કતારગામમાં ધારાસભ્ય ન બન્યો, વિસાવદર વાળાએ બનાવ્યો. પ્રશ્ન મારો તો છે જ ક્યાં, ગોપાલ ઇટાલિયાનો ક્યાં પ્રશ્ન જ છે? મારી વાત સાચી કે ખોટી? પ્રશ્ન એ છે કે અવડી મોટી સરકાર, અવડું મોટું તંત્ર, આટલા બધા નેતાઓ બધાય ભેગા મળીને જનતાનું એક નાનું એવું કામ નથી કરી શકતા. આપણને ટલ્લે કેમ ચડાવવાના એ જ યોજના બને, ટલ્લે ચડાવવાની જ યોજના બને. હું તમને દાખલો આપું, કે આરટીઈ નું ફોર્મ ભરવાનું હોય એટલે આવકનો દાખલો માગે, એ આવકનો દાખલો મામલતદાર ઓફિસેથી કઢાવવાનો અને જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસે આપવાનો, સરકાર પાસે કઢાવવાનો અને સરકારને આપવાનો. તો તમે બે અંદર અંદર સમજી લો ને તો અમારે એટલો ખર્ચો ઓછો. મારી વાત સાચી છે કે ખોટી છે? મામલતદાર તારો અને જિલ્લા શિક્ષણ અધિકારી તારો. તારા મામલતદારને તારા શિક્ષણ અધિકારીને 2 કલાક એક રૂમમાં ભેગા બેહાડી દો, બે હામ હામે પેન ડ્રાઈવ આપી દે, ડેટા ટ્રાન્સફર થઈ જાય તો આની પાસે દાખલો, નાની પાસે એડમિશન, અમે ધકે ન ચડીએ. રત્નદીપ યોજનાનો ડાયમંડના રત્ન કલાકારોએ લાભ લેવો હોય તો આવકનો દાખલો, આ દાખલો, બધા દાખલા સરકાર પાસેથી કઢાવવાના અને પાછા સરકારને જ દેવાના. એનો અર્થ એવો થયો કે રમેશભાઈ પાસેથી દાખલો કઢાવીને રમેશભાઈના હગા ભાઈને આપવાનો કે હવે મને યોજનાનો લાભ આપો. તો તું ને રમેશભાઈ સમજી લો ને તો અમારે 2000ની ઉપાધિ નહીં. પણ દોસ્તો, આપણો આત્મા ઊંઘેલો છે તો સરકાર હું કામ આપણી ચિંતા કરે જ્યારે આપણે પોતે જ આપણી ચિંતા કરવા તૈયાર નથી, આપણે પોતે જ આપણા છોકરાનું સારું વિચારવા તૈયાર નથી, તો ભાજપ વાળાએ ક્યાં આપણા છોકરાનો ઠેકો લીધો છે? આપણા છોકરાના ભણતરની, દવાખાનાની ચિંતા આપણને નથી તો કૃષિ મંત્રીને કે આરોગ્ય મંત્રીને શું કામ હોવી જોઈએ? આપણા છોકરાનું ખરાબ થઈ રહ્યું છે કે સારું થઈ રહ્યું એ ચિંતા આપણને નથી તો ગૃહમંત્રીએ ક્યાં આપણા છોકરાનો ઠેકો લીધો? એ તો એમ જ વિચારે ને, તમે પેદા કર્યા, તમે જાણો. દોસ્તો, આપણે પહેલા આપણો આત્મા જગાડવો પડશે. ચૂંટણીઓમાં જે જીતે તે ભલે જીતે, જે હારે તે હારે. આ વખતે હારશે તો ઓલી વખતે જીતશે, આ વખતે જીતશે એ આવતી વખતે હારશે. હારવા જીતવા વાળાની દુનિયા લૂંટાઈ નથી જાતી. વિચારવાનું તમારે છે, આમ જનતાએ વિચારવાનું છે કે હારવા જીતવા વાળા કરતા તમે કેદી જીતશો. આજ આખા ગુજરાતની અંદર ઉત્સવનો માહોલ છે. છેલ્લા 2 મહિનાથી સળંગ નકરી મજા જ આવ્યા કરે છે, મજા જ આવ્યા કરે છે ચારો તરફ લોકોને. શું કામ? ગોપાલ ઈટાલીયા ચૂંટણી જીત્યો એટલે નહીં, વિસાવદરની ચૂંટણી તો આખા ગુજરાતને એમ લાગે છે કે અમે જીત્યા છીએ, હવને એમ લાગે અમે જીત્યા. જેણે જેણે ટીવીમાં રિઝલ્ટ જોયું તે દિવસે એ બધાને એમ લાગ્યું કે આમાં ઉમેદવાર હું છું અને હું જીત્યો, એવી લાગણી આખા ગુજરાતના લોકોને થઈને ત્યારે બધા આટલા ખુશ છે ને બે બે મહિનાથી ખુશ છે. ચૂંટણી તો કતારગામમાં ગઈ, તે દિવસે કોઈ ભાજપ વાળા ફટાકડા ફોડવા નહોતા બહાર આવ્યા. શેના ફોડે? દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે રાજકારણ રાજકારણની રીતે થતું રહેશે, પણ તમારા બધાના મતથી જે નેતાઓ ચૂંટાઈને આવે છે એ એની હાટું બધું જ બનાવી લે છે અને આપણને બનાવ્યા કરે છે દર ચૂંટણીએ. તમારા મતથી કૃષિ મંત્રી બને, એની કૃષિ યુનિવર્સિટીઓ બની જાય છે. તમારા છોકરા ભણે એવી એકેય યુનિવર્સિટી નથી બનતી. તમારા મતથી આરોગ્ય મંત્રી બને, એના હગા વાલા વેવાઈ જમાઈના પ્રાઇવેટ દવાખાના બની જાય છે આલિશાન. તમારી હાટું એક નાનું એવું દવાખાનું અહીંયા વોર્ડ લેવલનું નથી બનતું. તમારા મતથી વાહન વ્યવહાર મંત્રી બને, એની અનેક બસો હાઈવે ઉપર ફરવા લાગે છે કોન્ટ્રાક્ટમાં, અને તમારે સૌરાષ્ટ્રમાં ગામડે જવું હોય તો ઘેટા બકરાની જેમ ભરી દેવામાં આવે છે. તમારા મતથી જે માણસ બને છે એ તમારા માટે કાંઈ નથી બનાવતો, તમને બનાવી જાય છે ને એના પોતાના માટે બનાવે છે. ને આવું 30 વર્ષથી આ ખેલ હાલે છે દોસ્તો. આપણો આત્મા કેદી જાગશે? અને આમાં ગોપાલ ઇટાલિયાનું કે આમ આદમી પાર્ટીનું શું નુકસાન છે વિચારો. અરવિંદ કેજરીવાલનું શું નુકસાન છે? અમારી પાર્ટીની સરકાર દિલ્હીની અંદર 10 વર્ષ સરકાર રહી. આજ અમારી સરકાર નથી, હું વટથી કહું છું, ગમે એ ભાજપવાળાને પૂછીને ખાતરી કરી લેજો, 10 વર્ષ અમારી સરકાર રહી, આજ નથી. પણ કોઈ માયનો લાલ એમ ન કહી શકે કે 10 વર્ષમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ ઘરની સ્કૂલ ઘરના દવાખાના બનાવી નાખ્યા. એકેય પાસે ઘરની સ્કૂલ નથી, એકેય પાસે ઘરનું દવાખાનું નથી. જેટલું હાલી સરકાર ત્યાં સુધી સરકારના દવાખાના બન્યા. સરકાર ભલે આજ અમારી નથી, પણ અમારી સરકારે બનાવેલા દવાખાના છે ને ખાંભીઓની જેમ ઊભા છે, આમ હજળ બમ થઈને, આ જનતા માટેના છે. અને તમે જેને મંત્રી બનાવ્યા એને કોમ્પ્લેક્સો બનાવી નાખ્યા. આજ કતારગામમાં તમે મંત્રી બનાવ્યા, તમે ધારાસભ્ય બનાવ્યા, એણે ગેરકાયદેસરના કોમ્પ્લેક્સ બનાવ્યા. તમારે તો એક બે 2 BHK નો, તમારે એક 2 BHK નો ફ્લેટ લેવો હોય તોય ફ્લેટ નસીબમાં નથી. એવાય અનેક જણા અહીંયા ઊભા છે. આખી જિંદગી મહેનત કરીએ, મજૂરી કરીએ, લોહી રેડીએ, પરસેવો રેડીએ, કરકસર કરીએ, તે દિવસે તે કતારગામમાં 2 BHK ના ફ્લેટના ઠેકાણા આપણે નથી પડતા. તમારા મતથી જે માણસ બન્યો એને આજ રોડ ઉપર ગેરકાયદેસરના બિલ્ડિંગના ઢગલા કરી દીધા છે. તોય દોસ્તો આપણો આત્મા નથી જાગતો, તોય આપણને વિચાર નથી આવતો કે આપણા હાથે આ થઈ રહ્યું છે. ખોટું નેતા નથી કરતો, ખોટું આપણા પોતાના હાથે જ થઈ રહ્યું છે. આ બટન દબાવીને એ જ હાથે ખોટું થઈ રહ્યું. દોસ્તો, કે દિવસે જાગશું? તમે તમારા ઘરનું બાંધકામ કરતા હોય, એક છજુ વધારે કાઢ્યું, સેજ ફ્લોર વધારે બહાર કર્યો, ત્યાં તો કોર્પોરેશનના સિંઘમો આવે માપ પટ્ટી લઈને એક એક ઇંચ માપે. અને આ ચારેય તરફ પાર્કિંગ વગરના બિલ્ડિંગો બની ગયા છે. એક પાવલીનું પાર્કિંગ નથી, તો અડીખમ બિલ્ડિંગો કોના પ્રતાપે ઊભા થયા? કરોડો રૂપિયા લઈને બિલ્ડિંગો બનાવડાવ્યા. ટ્રાફિક કોને ભોગવવાની? તમારે. એક પણ બિલ્ડિંગ પાસે પાર્કિંગ નથી. કેમ નથી? ટીપી બહાર પડે તો ટીપીના નામે 40% જમીન કાપી લે, ખેડૂતની જમીન મફતમાં જાય.
અને તમારા માટે તો પાર્કિંગ આ રોડ ઉપર ક્યાં સાયકલ મૂકવાનું પાર્કિંગ છે? કયો છે એકેય બિલ્ડિંગમાં પાર્કિંગ હોય તો? દોસ્તો, કરોડો રૂપિયાનું ખોટું થાય, બધું જ આપણે ભોગવીએ છીએ. એ તો પૈસા લઈને નીકળી જાય છે અમેરિકા, સ્વિટ્ઝરલેન્ડ, ઇંગ્લેન્ડ. દરેક ભાજપના નેતાના ફેસબુક ઉપર નજર રાખજો, બધાય નેતાઓના છોકરા વિદેશમાં ભણે છે અથવા વિદેશમાં સેટ થવાની તૈયારીમાં છે. અહીંયા જ્યાં સુધી ટિકિટ મળે ને હોદ્દા મળે ત્યાં સુધી અહીંયા રે, ટિકિટ કપાય એટલે અમેરિકા. ભોગવવાનું તમારે છે, હકડાશ તમારે ભોગવવાની, ગંદકી તમારે ભોગવવાની, પાર્કિંગમાં ટ્રાફિક જામ થાય ટ્રાફિકના કારણે તમારે બધું જ ભોગવવાનું છે. અને તોય બટન પાછું એનું ને એનું દબાવવાનું છે. તો અમે તો તમારી પાસે હાથ લાંબો કરીએ છીએ, તમારા દીકરા તરીકે, નાના ભાઈ તરીકે, કે અમારે કાંઈ ખોટું નથી કરવું. ખોટું જ કરવું હોત તો ભાજપવાળા છે જ અમને લઈ લેવા. અમારે તો ખોટું થાય છે એ રોકવું છે ને કાંઈક સાચું કરવું છે ને, એટલે તમારી પાસે હાથ લાંબો કરીએ છીએ કે તમારો હાથ હવે અમારા માથા ઉપર મૂકો અને અમને કાંઈક તક આપો. દોસ્તો, તમારા આશીર્વાદ નહીં મળે તો હું કરી શકવાના? હું તમને ટીપીની ખેલ સમજાવું. 40% જમીન કાપી લે છે આ લોકો, ટીપી પડે ત્યાં. અને ગુજરાતમાં હમણાં હમણાં નવી નવી નગરપાલિકાઓ બની છે. મોરબી બની, સુરેન્દ્રનગર બન્યું, નવસારી મારા ખ્યાલથી નગરપાલિકા બની, કરમસદ આણંદ બન્યું. બધાને એના મનમાં એમ છે કે મહાનગરપાલિકા બની ગઈ, બહુ મજા આવશે. પહેલી કાતર તો 40% જમીન ઉપર ફરવાની છે. એ નગરપાલિકાની ફરતે 5-5 કિલોમીટર સુધી જેટલી જમીનો છે ને એમાં 40% જમીન સીધી કાપીને ભાજપના નેતાઓ ખાઈ જવાના છે. 40% જમીન શેના નામે કાપે? સરકારી શાળા બનાવવાના નામે. ક્યાં બની શાળા? 40% જમીન દવાખાનાના નામે કાપે, ક્યાં બન્યા દવાખાના? 40% જમીન લાઇબ્રેરી બનાવવાના નામે કાપે, ક્યાં બની લાઇબ્રેરી? 40% જમીન ફાયર સ્ટેશન બનાવવા કાપે, ક્યાં બન્યા ફાયર સ્ટેશન? તક્ષશિલામાં આગ લાગી કે રાજકોટમાં આગ લાગી તેથી તમારો એકેય બંબો આડો ન આવ્યો, અમારા છોકરાના જીવ ગયા. 40% જમીન નથી કપાતી, આપણું ખિસ્સું કપાય છે. દોસ્તો, હવે તો આત્માને જગાડો, હવે તો પોતાના મનને ઢંઢોળો કે આ ખોટું છે કે સાચું.